ગુજરાતમાં લાખો ડૉક્ટરો હશે અને તેમાંથી કેટલાક ડૉક્ટરો પોતાના પરિવાર સાથે દીવાળીના વેકેશનમાં દેશ વિદેશમાં ફરવા પણ ગયા હશે. જોકે અમદાવાદના Dr. Pratibha Athawale છેલ્લા 25 વર્ષથી દીવાળીની રજાઓમાં ક્યાંય ફરવા જવાને બદલે ભારતના પૂર્વમાં આવેલા સાત રાજ્યો અરુણાચલ પ્રદેશ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, મિઝોરમ, નાગાલેન્ડ અને આસામ, આ રાજ્યોમાં જઈને તેઓ ગરીબ લોકો માટે, જરૂરિયાતમંદ લોકો માટે સેવા ભારતી, કલ્યાણ આશ્રમ અને વિવેકાનંદ કેન્દ્રના ઉપક્રમે ડેન્ટલ કેમ્પ કરે છે. આ વર્ષે તેઓ નવા વર્ષના પ્રથમ દિવસે જ અરુણાચલ પ્રદેશ પહોંચી ગયા છે અને અત્યારે ડેન્ટલ કેમ્પ કરી રહ્યા છે. 25 વર્ષમાં Dr. Pratibha આઠવલેએ લાખો લોકોની સારવાર કરી છે. નક્સલવાદની વચ્ચે જોખમ લઈને પણ તેમણે સ્થાનિક લોકો માટે કામ કર્યું છે. શુભેચ્છકોના આર્થિક સહયોગથી આસામ, મેઘાલય, મણિપુર અને ત્રિપુરામાં તો તેમણે ડેન્ટલ ક્લિનિક્સ પણ શરૂ કર્યા છે. તેઓ ફોલ્ડિંગ ડેન્ટલ ચેર લઈ જાય, એનું આખું યુનિટ એમની સાથે હોય, કોમ્પ્રેસર હોય, અલ્ટ્રાસાઉન્ડ સ્કેલર્સ પણ હોય, લાઇટ ક્યોર ડિવાઇસીસ પણ હોય અને દવાઓ પણ સાથે લઈને જાય. તેઓ આ વર્ષે અરુણાચલ પ્રદેશ ગયા ને એના 10-15 દિવસ પહેલાં દવાઓના પેકેટ એમણે કુરિયર કરીને મોકલી આપ્યા હતા. આ ઉપરાંત આ માનવતાવાદી ડૉક્ટર છેલ્લા 9 વર્ષથી ભારતીય સેનાના આર્થિક સહયોગથી કાશ્મીરની ખીણમાં પણ, ખાસ કરીને બારામુલ્લા, પુલવામા અને ઉરી સેક્ટરમાં ડેન્ટલ કેમ્પ કરી રહ્યા છે. અત્યારે તેમની ઉંમર 71 વર્ષની છે. 71 વર્ષે પણ તેઓ થાક્યા નથી અને 25 વર્ષથી એકલ પંડે, તેમની સાથે કોઈ હોતું નથી. સ્થાનિક લોકો હોય પણ અહીંથી તો તેઓ એકલા જ જાય છે.
Regular trekker in Himalayas. So while I was traveling, I was trekking in Himalayas. That time I realized that the people who are staying on the hills, the border places, they are deprived of this medical aids and facilities. And that is the reason why actually I decided that if I get a chance, if I get an opportunity to serve these people, then I think that will the best use of my medical education.
Dr. Pratibhaben 45 વર્ષથી અમદાવાદમાં ડેન્ટિસ્ટ તરીકે ફરજ બજાવી રહ્યા છે. 2012માં તેમણે મરાઠી ભાષામાં પૂર્વ રંગ હિમરંગ એવું પુસ્તક લખ્યું, જેને મહારાષ્ટ્ર સરકાર તરફથી 1 લાખ રૂપિયાનું ઇનામ પણ મળ્યું હતું. પછી તો આ પુસ્તકનો ગુજરાતી ભાષામાં પણ અનુવાદ થયો છે. સ્વાભાવિક છે કે મારે કહેવાનું ના હોય કે Dr. પ્રતિભા આઠવલેના કામની, સેવા ભાવનાની ખૂબ પ્રશંસા થઈ છે અને તેમને ઘણા બધા રાષ્ટ્રીય એવોર્ડ પણ મળ્યા છે. હું ઘણીવાર કહું છું કે ડૉક્ટર એટલે અડધો ઈશ્વર. ગુજરાતનું સદનસીબ છે કે એકથી એક ચડિયાતા અનેક માનવતાવાદી ડૉક્ટરો ગુજરાતને મળ્યા છે. તેમાં Dr. પ્રતિભા આઠવલેનું નામ મોખરાનું નામ છે.